બુધવારે દ્વારકાના પવિત્ર સ્થળ ગોમતી નદીમાં દુઃખદ ઘટના બની હતી, જેમાં સાત યુવાનો ડૂબી જવાથી મોતને ભેટ્યા છે. મૃતકોમાં ચાર યુવકો અને ત્રણ યુવતીઓનો સમાવેશ થાય છે. આ ઘટના દ્વારકા શહેર સહિત સમગ્ર ગુજરાતમાં શોકની લાગણી પેદા કરી રહી છે. મળતી માહિતી અનુસાર યુવાનોનો એક સમૂહ ગોમતી નદી નજીક ફરવા આવ્યો હતો. શરૂઆતમાં વાતાવરણ સામાન્ય હતું, પરંતુ અચાનક નદીમાં પાણીનો પ્રવાહ ખૂબ જ ઝડપી થઈ ગયો. દરિયામાં કરંટ હોવાના કારણે નદીમાં પાણીનો સ્તર ઝડપથી વધી ગયો હતો, જેના કારણે યુવાનો પાણીમાં ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાની સાથે જ આસપાસના સ્થાનિક લોકોએ તરત જ બચાવ માટે પ્રયત્નો શરૂ કર્યા હતા. કેટલાક લોકોએ નદીમાં કૂદીને યુવાનોને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. તત્કાલ પછી બચાવ ટીમ અને તટરક્ષક દળ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, પરંતુ તાત્કાલિક પ્રવાહ ખૂબ જ જોરદાર હોવાથી તમામ યુવાનોને બચાવી શકાયું ન હતું. બધા મૃતદેહોને તાત્કાલિક નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. મૃતકોની ઓળખ પણ સ્થાનિક પ્રશાસન દ્વારા કરવામાં આવી રહી છે. પરિવારજનોને જાણ કરી દેવામાં આવી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.